Junagadhના ભારતી આશ્રમના લઘુ મહંત Mahadev Bharti ગુમ થયા છે. લઘુ મહંત Mahadev Bharti સુસાઇડ નોટ લખીને ગુમ થયા છે. સંચાલકોએ પોલીસને હવે આ મામલે જાણ કરી છે. ભવનાથ પોલીસે Mahadev Bhartiની શોધખોળ શરૂ કરી દીધી છે, જેનાથી ભવનાથમાં હવે ચકચાર મચી જવા પામી છે. ભવનાથ પોલીસે ભારતી આશ્રમમાં જઈને વર્તમાન મહંત હરિહરાનંદ ભારતી પાસેથી વિગતો મેળવીને Mahadev Bharti ગુમ થયાની તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. જૂનાગઢના ભારતી આશ્રમના લઘુ મહંત, જેમનું નામ છે Mahadev Bharti, કે જેઓ ગુમ થયા છે, તેઓ એક સુસાઇડ નોટ લખીને ગુમ થયા છે. ભારતી આશ્રમના સંચાલકોએ આ બાબતે ભવનાથ પોલીસને જાણ કરી છે. હાલ ગિરનારની લીલી પરિક્રમાનો સમય ચાલી રહ્યો છે, તે સમયે આશ્રમના મહંત હરિહરાનંદ ભારતી પણ આશ્રમમાં હાજર છે, જેથી ભવનાથ પોલીસે સમગ્ર મામલામાં તેમનું નિવેદન લેવાની પ્રક્રિયા પણ શરૂ કરીને ગુમ થયેલા લઘુ મહંત Mahadev Bhartiને શોધવા માટેના તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આ પહેલીવાર નથી કે ભારતી આશ્રમના કોઈ મહંત આવી રીતે ગુમ થયા હોય, પરંતુ આજથી 1-2 વર્ષ પૂર્વે હરિહરાનંદ ભારતી પણ બરોડા નજીકથી ક્યાંય ગુમ થયા હતા. આ સમયે પણ ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો. થોડાક દિવસ બાદ હરિહરાનંદ ભારતીને વડોદરા પોલીસે એમની ભાળ મેળવતા સમગ્ર મામલાનો સુખદ અંત આવ્યો હતો. તો હવે વાત કરીએ Mahadev Bhartiની, તો Mahadev Bhartiએ સુસાઇડ નોટમાં શું લખ્યું છે? તો સુસાઇડ નોટમાં Mahadev Bhartiએ લખ્યું છે કે હિતેશ, કૃણાલ અને પરમેશ્વર ભારતી મને ખૂબ જ માનસિક ટોર્ચરિંગ કરવા માંડ્યા હતા. છેલ્લા 3 વર્ષથી માનસિક ટોર્ચર કરે છે, એમાં છેલ્લા 5 મહિનાથી તો ખૂબ વધી ગયું છે. બાપુને પણ દબાણ કરે છે. આ લોકોના ત્રાસથી હું મારું જીવન પૂર્ણ કરવા જઈ રહ્યો છું. હું હવે આવા લોકોથી એટલો ત્રાસી ગયો છું કે મને મરવા મજબૂર થવું પડ્યું છે. તેથી હું આજે જંગલમાં ગિરનારના સાનિધ્યમાં મારું જીવન પૂરું કરું છું. આમ હવે આ સુસાઇડ નોટ લખ્યા પછી ભારતી આશ્રમના લઘુ મહંત Mahadev Bharti રહસ્યમય સંજોગોમાં ગુમ થઈ ગયા છે, જેની પોલીસ ભાળ મેળવે ત્યારબાદ જ સમગ્ર મામલામાં તેમના ગુમ થયાના રહસ્ય પરથી પડદો ઉઠી શકે છે. પરંતુ હાલ ભારતી આશ્રમમાં ચાલી રહેલી શાળામાં કેટલાક વિદ્યાર્થીઓ અને તેના વાલીઓ દ્વારા થોડાક સમય અગાઉ કેટલાક પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા હતા, જેને લઈને પણ Mahadev Bharti રહસ્યમય રીતે ગુમ થયા હોય તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હવે પોલીસે Mahadev Bhartiને શોધવાના ચક્રો ગતિમાન કરી દીધા છે અને હાલમાં ભારતી આશ્રમમાં જે હાજર મહંત છે હરિહરાનંદ ભારતી, તેમનું પણ નિવેદન પોલીસ દ્વારા લેવામાં આવ્યું છે અને પોલીસે હવે ટીમો બનાવીને શોધખોળ શરૂ કરી દીધી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.